નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે. ગરીબ અને જે મધ્યમ વર્ગના રેશન કાર્ડ ધારકો છે એમને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. તો સહાય ક્યાંથી મળશે, કઈ રીતે મળશે, કઈ યોજના થકી મળશે તમને સહાય, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરીએ તો એ અંતર્ગત યોજનાનું નામ છે સંકટ મોચન યોજના, એટલે કે સંકટ મોચન યોજના રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, જે બીજા શબ્દો અંતર્ગત બીજા યોજનાનું નામ પણ કહેવામાં આવે છે. લાભ મળશે વીસ હજારનો. લાભ કોને મળશે? તો ગરીબી રેખા એટલે કે રેશન કાર્ડ ધારક છે એમને જીરોથી વીસની અંદર સ્કોર આવે છે એમને લાભ મળશે. તો જીરોથી વીસ સ્કોર ધરાવતા કુટુંબના મુખ્ય કામચલાઉ વ્યક્તિ, સ્ત્રી કે પુરુષ, મૃત્યુ થયું હોય કુદરતી રીતે, અકસ્માત મૃત્યુ થયું હોય, કુટુંબના લાભ તમને આ પ્રકારે મળશે. મૃત્યુ પામનાર વ્યક્તિ સ્ત્રી કે પુરુષ ઉંમર અઢારથી સાઠ વર્ષથી ઓછી ન હોવી જોઈએ. તો અવસાન થયા બે વર્ષ પછી તમારે આ લાભ જરૂરી હશે. લાભ શું મળશે? તો મુખ્ય કમાનાર વ્યક્તિ જો મૃત્યુ થાય તો એવા કિસ્સામાં વીસ હજાર રૂપિયાની સહાય ડીબીટી ડાયરેક્ટ બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવે છે. તો મિત્રો, આની અંદર આ યોજનાની અંદર ગરીબી રેખાથી નીચે જે વ્યક્તિઓ છે જીરોથી વીસ સ્કોર ધરાવે છે, આની અંદર રેશન કાર્ડ જરૂરી હશે. તો લાભ શું મળે છે? વીસ હજાર મળે છે. અરજી તમારે ક્યાંથી પ્રાપ્ત કરવાની રહેશે? અરજી તમને વિનામૂલ્યે મળે છે. તો તમે જિલ્લા કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, તાલુકા મામલતદાર કચેરી, જનસેવા કેન્દ્રમાંથી તમે આ કચેરી અંતર્ગત અરજી લઈ શકો છો. તો મિત્રો, ગ્રામ પંચાયતની અંદર વીસી કોઓપરેટિવ જે ઓપરેટર છે એની જોડેથી તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો અરજી ક્યાં કરવાની રહેશે? તો આ યોજના હેઠળ શહેરી ગ્રામ તમામ વિસ્તાર માટે સંબંધિત તાલુકા મામલતદાર અરજી કરવાની રહેશે અથવા લાભાર્થી સહાય રકમ લાભાર્થીના એકાઉન્ટ ડીબીટી પ્રાપ્ત જમા કરવા માટે આ કરવામાં આવે છે. તો મિત્રો, જો તમારે રેશન કાર્ડ છે અને વીસ હજારની સહાય તમે યોજના રહેશે જે કુટુંબ સહાય યોજના એટલે કે સંકટ મોચન યોજના થકી કુટુંબની અંદર કોઈ મુખ્ય કામનાર વ્યક્તિ જો અઢારથી સાઠ વર્ષની વચ્ચે છે અને જે વ્યક્તિ મુખ્ય કમાવે છે અને અચાનક મૃત્યુ પામે છે અકસ્માતથી અથવા કોઈ પણ કુદરતી રીતે, તો તમે એ થકી આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, બે વર્ષ પછી તમે આની અંદર અવસાન પામ્યા હોય તો એની અંદર તમે અરજી કરાવી શકો છો. જો ખાસ યોજનાનું નામ છે સંકટ મોચન યોજના. તો જે પણ તમે ગામની અંદર રહેતા હોય તો ગ્રામ સેવકના માધ્યમથી અથવા તમારા ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર જઈ તમે સંકટ મોચન યોજનાની અંદર તમે ફોર્મ ભરાવી શકો છો. તો તમારી જોડે રેશન કાર્ડ હોવું જરૂરી હશે. તો મિત્રો, માત્ર રેશન કાર્ડ ધારકોને આ લાભ મળશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.